કોલકાતામાં જુનિયર ડોક્ટર પર રેપ અને મર્ડર કેસના વિરોધમાં હડતાલ પર ઉતરેલા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો વધુ એકવાર હડતાલ પર ઉતરવાની તૈયારીમાં છે. જેમાં દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે, પરંતુ હવેથી સરકારે 5 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનો નિર્ણય કર્યો છે. તેમાં પણ 40%ને બદલે 20% સ્ટાઇપેન્ડ વધારવામાં આવતા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો આવતીકાલથી હડતાલ પર ઉતરશે. આ હડતાલ દરમિયાન ઇમરજન્સી સહિતની તમામ સેવાઓ સંપૂર્ણ બંધ રાખવામાં આવશે. પીસીબીની ટીમે નારોલના એક ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં મુંબઈથી આવેલા એક પાર્સલમાંથી બિયરનો જથ્થો જપ્ત કર્યો છે. જેમાં પીસીબીએ બાતમીના આધારે નારોલમાં આવેલ સૌરાષ્ટ્ર રોડવેજ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં દરોડો પાડી તપાસ હાથ ધરી હતી, ત્યારે ભિવંડીથી ટ્રાન્સપોર્ટ મારફતે મોકલાયેલ એક પાર્સલમાંથી બિયરના 236 ટીન મળી આવ્યા હતા. આ પાર્સલ બોપલમાં આવેલ ધરમ એન્ટરપ્રાઇઝ નામની ઓફિસમાં મોકલવાનું હતું, ત્યારે પીસીબીએ બિયર મોકલનાર અને મંગાવનાર બંને વિરુદ્ધ નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયે માધુપુરા ક્રિકેટ સટ્ટાના મોસ્ટ વોન્ટેડ દીપક ઠક્કરની દુબઈથી ધરપકડ કરી છે. જેમાં મોસ્ટ વોન્ટેડ દીપક ઠક્કર વિરુદ્ધ ઇન્ટરપોલે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરી હતી. ત્યારબાદ દુબઈ પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી અને દીપક ઠક્કર છેલ્લા 5.5 મહિનાથી દુબઈની જેલમાં કેદ હતો, ત્યારે પ્રત્યાર્પણ સંધિના આધારે દુબઈની કોર્ટે દીપક ઠક્કરને ભારત પરત મોકલવાની પરવાનગી આપી હતી. જેને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સાથે ડીવાયએસપી કેટી કામરિયા અને પીઆઈ આરજી ખાંટ દુબઈ ગયા હતા અને ત્યાંથી દીપક ઠક્કરને ગતરોજ રાત્રિના સમયે ગુજરાત પરત લવાયો હતો.